જય માતાજી મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો આજના બ્લોગમાં મિત્રો, ગેસનો બાટલો ઘરમાં પતી ગયો છે, કાલનો પતી ગયો હો. હવે સવારે ચા નહીં ભારી, ચા તો બનાવી હતી ચૂલા ઉપર બહાર, પણ મારા ઉઠતા ઉઠતા ઠંડી થઈ ગઈ, પણ ઠંડી ચા મજા ના આવે, ખબર ને? આપણે ગરમ પીવા વાળા ગયા. તો આજે બાટલો ભરાવા જવાના છીએ. તો બાટલો હજુ કાઢ્યો નહીં ટોટીમાં, હમણાં હું કાઢી દઉં છું અને રિક્ષાવાળાને ફોન કરી દીધો, એ આવે હ. તો અમારો ગેસનો બાટલો ગામમાં આમ તો સુવિધા છે, પણ આજ મંગળવાર છે અને સોમવારે આવે છે. સોમ સીધો શનિવાર, બુધવાર જે વાર આવતા હોય. એટલે સીધું ચાણસ્મા જવાનું ઓફિસે, ગેસનો બાટલો નોંધાવવાનો. પછી બ્લોગમાં બન્યા રહેજો. ચાણસ્મા જવાના છીએ, અમારું ગોડાઉન કેવું છે ગેસનું, ઓફિસ કેવી છે, બધું બતાવું, તો બ્લોગમાં બન્યા રહેજો. બાસ્કેટ નો બાસ્કેટ. તો બાટલો નીકળી રહ્યો છે, એટલે કે બાટલાનું વિસર્જન કહેવાય આજ તો કહેવા જઈએ તો. જો મિત્રો, બ્લોગમાં બનાવી રહેજો. આપણે ઉપાડીને બહાર મૂકીએ, રિક્ષાવાળો ગમે ત્યારે આવતો જ હશે. તો મિત્રો, આપણે બાટલો નીકાળી દીધો છે, બહાર મૂકી દીધો છે અને હું એ બહાર જ ઊભો હું અને આપણે રિક્ષાવાળાની વાર જોઈએ, પણ હજુ આવ્યો નહીં. કે ફોન કર્યો કે અટકમાં હું આવું હું 5 મિનિટમાં, એવું કીધું હોય. હવે રિક્ષાવાળાને તો ખબર જ હોય ને તમારે, એ આવે છે. તો હજી આપણે ગેસનો બાટલો ને અમે બે બહાર ઊભા છીએ. આ કટલું ખોલીને રિક્ષા મૂકે એટલી વાર, પછી ચોણામાં જઈને આપણે ગોડાઉનમાં જઈને બાટલો ભરાઈ દેવો. પહેલાં તો ઓફિસે જવું પડશે, નોંધાવવું પડશે. તો બ્લોગમાં બનાવી રહેજો, રિક્ષાવાળો આવે તાર મળીએ. તો મિત્રો, બેસી ગયા છે રિક્ષામાં, હવે નીકળીએ છીએ ચોણસમાં તરફ. આ જો પાછળ આપણો બાટલો છે, બિચારાની વિદાય છે. રૂંગું આવે પણ હું ગેસનો બાટલો ભરાવવો પડે ને, નકર ખાઈએ એવું કરે ગયા.
टेंशन नहीं लेने का, अपुन है ना।
તો આપણે મંદિર ચોણસમાં ઓફિસે જઈને, સોરી મિત્રો, ઓફિસે નહીં, પહેલા તો આપણે આઈટીઆઈ જવાનું, મા પપ્પા જોડે ફોન લેવાનો. કેમ કે એમનો ફોન એમનો નંબર નોંધાયેલો હ, એટલે એમનો ફોનમાં ઓટીપી આવે તો ગેસનો બાટલો નોંધાય. તો પહેલા એમનો ફોન લેવા જાવ, પછી ચોણામાં જાવ. તો મિત્રો, હેડીને આવી ગયા છીએ આપણે. જો આઈડી હોમે આઈટીઆઈ પપ્પા નોકરી કરે છે. લે હાલ.
લે ભાઈ, તારા પપ્પાએ ફોન આલ્યો.
તો મિત્રો, ફોન આપણે નવી ગયો છે, મા પપ્પાએ મોકલાય ને. તો આપણે હોમે રિક્ષા ઊભી હા, એકન જઈએ હવે ચોણામાં પેલું ઓફિસે ગેસનો બાટલો નોંધાવા. તો મળીએ ચોણામાં ઓફિસે. તો આવી ગયા છીએ આપણે આપણે ઓફિસે.
स्वागत तो करो हमारा।
જોઈ શકો છો, અરે ઇન્ડિયનની બાટલો નોંધા ભાઈ. મેસેજ આવી ના જાય તરત.
તો મિત્રો, બાટલો નોંધાય હવે જઈએ રિક્ષામાં પહા. હવે સીધું ગોડાઉને જવાનું, ગોડાઉને જવાનું. ગોડાઉન ગોડાઉન શું બોલાઈ જાય મારો. તો હવે રિક્ષા પડી હોમે, ગોડાઉને જ જવાનું ને હવે. તો મિત્રો, હવે ઓફિસથી જઈએ છીએ આપણે ગોડાઉન તરફ. આ ચોકડી આમ જવાનું આ સાઈડ બજાર તરફ. હવે ગોડાઉને જઈને આપણો બાટલો તો નોંધાઈ ગયો, બાટલો લઈ ત્યાં ઘરે મળીએ ગોડાઉન. ઓટીપી બતાવો પછી. બાટલો આપણે એમની જગ્યાએ મૂકી દીધો છે. હવે નવો બાટલો લઈ ત્યાં ઘર તરફ જઈએ. વરસાદ ખાસો અંધારીને આવ્યો. શું કહેવું, પલળીને થારું. ચાઈ નવો ચાઈ લેવાનો. બાટલો આવી ગયો આપણો નવો. હવે ઘર તરફ જઈએ છીએ. જો ગોડાઉન. તો હવે સીધા મંદિર જઈએ. તો મિત્રો, આવી ગયા આપણે બાટલો ભરાઈને ઘરે. જોઈ શકો છો, બાટલો એ મૂક્યો. આપણી સગડીની ટોટી ભરાઈ દે એટલે ગેસ પર વધવાનું ચાલુ. તો બ્લોગ પસંદ આવ્યો તો ચેનલને લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ બીજા બ્લોગમાં. જય માતાજી. અને થોડું પબ્લિકમાં થોડા ઓછા ઓછા શોર્ટ લીધા. હું પહેલી દન પબ્લિકમાં બ્લોગ બનાવે એટલે થોડી શરમ જેવું આવે, પણ ધીરે ધીરે બધું શરમ તૂટી જાય. તો બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.